Hello friends, good morning. અત્યારે વાગી ગયા છે 2 અને અત્યારે અમારે બહુ ઇમ્પોર્ટન્ટ કામ ચાલી રહ્યું છે ઘરે. ધ્યાનુભાઈ, અહીં શું કરશો તું ધ્યાનુ?
પણ આમાં નાખ. આમાં
કેટલા સિક્કા? એટલા બધા
અહીંયા નાખ.
પાંચ ક્યાં હતા બધા?
બતાય તો. તું સિક્કાનું શું કરસ?
ગણવા છે.
બધા.
હા લે, જા જા જા, લેતી જા. અભરજે એકલી.
એક નાખ્યું હોય ને ક્યાં નાખું સોબડામાં?
ધ્યાન એમ કે અભર લે, જા
બે તો સાઈડમાં તુઈ.
લે લે.
આજા લા નીકળ.
ખીજા માની અહીંયા આલ, ધ્યાન અહીંયા આલ.
લે તાર ડબલું ઈ કે.
વઈ ગયો ખીજાને વઈ ગયો.
આમ જો તો બધું ભેગું કરી દીધું.
એને ગણવાતા સિક્કા આવડ્યા જાનવી એને ગણવા ન દીધા ને એટલે વઈ ગયો છે.
મારે બધું ભેગું કરી નાખ્યું.
રિહાઈ ડબલું કરી નાખ્યું ખાલી. શું થયું દીકુ, કેમ અહીં બેસી ગયો? હે હાલ હું ભરવા દઉં મારા દીકરાને. એ આખડી બે સિક્કા ગણી લે ને પછી તું ભરી લેજે. હવે મારે રીસાવાનું હોય કઈ?
સેન્ડલ કાઢીને આવજો.
સેન્ડલ કાઢ ને ખાય. ગારાવાળા હોય,
ગદાડા નથી.
ગારાવાળા હોય. આમ જો આપણો અહીં આપણે ઉઠીને નાસ્તો લેવાનો છે ને, ભાગ લેવાનો છે ને, આપણે નહીં દઈએ જાનવી ફી અને. હો વાડી થઈ ગઈ છે ને બહુ. જાનવી વાડી થઈ ગઈ છે ને,
શેડ આવ્યા.
આ ટેનિસ કાકા વાયડા નથી.
એને દેવાનો છે નાસ્તો આપણે.
દાદા એક જ વાયડી.
ઊંધો પડીશ, ઊંધો પડીશ. આમ હરખો હરખો ઊભો થા. હાલ બાને કહેવાય એને કે મન દ્યો. એમાં રીહેન વહી જવાનું થોડું હોય.
મમ્મી એલિયન પકડતી બેઠ.
બેહવા દે એમાં કઈ કામ
અહીંયા આવતો રાખ, અહીંયા આવતો રાખ, અહીં બેસી જા.
આવતો નહીં.
રૂપિયો રૂપિયો ગણ.
બોલે તો એની વાડી ન જોઈએ.
આ બસ ત્યાં બેઠો રહે,
અમે નહીં કહી દે ધ્યાનો, કહી દે કે હું અમે હમણાં ધ્યાનો કે અમે હમણાં નાસ્તો લેવાના, તને નહીં દઈએ જા.
ત્યાં ખૂણામાં બેઠો રહેજે, આવતો નહીં. આને જ જોતો મારે જા તમારે નાસ્તો.
એ આ બસે
બધા આની આગળ લઈ દે, પાછળ મૂકી દે. અહીં પાછળ અહીં મૂકી દે, એમાં મૂકી દે બસ. એ આની નીચે મૂકી દે ની.
ખબર પડી જશે.
હા
મને બધી ખબર છે.
તો ડબલ્યુ દે દે.
હવે શેમાં ભરશે?
હે
તાલી મારી દે. આપણે તો ડબ્બો લઈ લીધો, શેમાં ભરશે?
મને ખબર છે, તમારા પૈસા લઈ લીધા ને.
ભલે ખબર હોય કહી દે.
કોને ખબર?
ભલે ખબર એટલે
અમારે આગળ લેવા જવાનો છે ગોપાલ. કા
આપણે કોઈને ન દેવાનું ને.
કોઈ નહીં.
હું તાર હાટું હું લઈ આવી છું ઈ ખાવાનું છે.
ઓલી ગન તો તોડી નાખી તે કે નહીં?
તો ગન તો તોડી નાખી હવે.
મેં નથી તોડી, મેં કીધું ને મારું નામ દે માં ખોટે ખોટા કે.
ખોટું હોય છે.
હું કઈ ખોટું નથી બોલતી, તું ખોટું બોલો.
હું ખોટું
તું ખોટું બોલો, હું શું કરવા ખોટું બોલું?
જા હજી ઠરવીને બતાવી એને, એટલે ઓલી લઈ લે પૈસા. મૂકી દે ની. હા
હું લઈ તો આપીશ નહીં કાંઈ.
એ પણ ઓલા આપણે કાલ ગણપતિ દાદા બેસાડવાના છે ને, આ મંદિરમાં જોઈએ છે એટલે એને અલગ કાઢ્યા, ભરી લે પાછા. આના આ ડબ્બામાં ભરી દઉં આ? હે?
ઓય, ઈ બધા છે તે
બધા ભેગા નથી કરવાના, પેલા એટલા ભરી દે.
એ પાછો અલગ રાખજો ખુશી. 5
હા ભાઈ, અહીંયા રહ્યા મારી પર.
ગલ્લામાં નાખી દેતા પછી.
આપણે ગલામાં નાખ દે, ભલે જાનવી ગોઈતા કરે.
આમાં ગલા ભરો.
ઓ જાનવી, અય જાનવી, શું કરસ તું?
ડેકોરેશન.
કેદી થઈ રહેશે તારું આ બધું? અને આમ જો, પેલા વરસાદ અંધાઈ રોસ, તારું સક્સેસ જાશે.
ન્યા નહીં, ન્યા તો લડે નહીં એલા. નહીં મારા ભાઈ.
બાપા, નિરાત નિરાત રાખો યાર.
આ મા દીકરાને બાંધવાનું થઈ ગયું છે અમારે.
બધું આ દેવું વારી.
હું ઉપર આકડામાં જવા દે.
આમાં એટલા નથી લેવાના.
આ જાઓ તો પછી તારે ને તારે આમી દઉં.
આ આમે બાંધો તો ભાગી જાય પૂરું.
અને આમ ચાલે છે ઘનઘોર ડિસ્કશન.
અહીંયા ભલે ને પડ્યું બાપા.
લાગતા નહીં, આ બે હાથ તો હું કહેતી વીટી લે હરખાઈ પડે નહીં.
અરે અહીંયા જાનવી ઊભી રહે તો ખરાબ લાગે. અરે એ હું કેવું લાગે આ બિચારી એટલો મહેનત કરે ને તમારે એવા લીલા બાંધો.
ન્યા વીટી લે, ગમે ત્યાં વીટી લે, પણ પડે નહીં.
ક્યાં લીરા બાંધા હો? ક્યાં લીરા નો બાંધતા?
આ તો વાહે જો શું કરે તમે.
એ આ કાઢો તો એવો.
આ ને એ નથી કાઢવો ન્યા. પછી અમારે દોરડું અધેર બાંધે કોણ?
એ ની કાઢો તો આ મારવો તો આમ હું શું કરવા કરવું?
નહીં.
ડેકોરેશન માટે ઝઘડો થઈ ગયો છે.
ઓલું કરશે તે કાઢી રાખશે, ભલે ને દેતું.
પેલા ઈ કર તો ખરા, સક્સેસ જાહે પેલા તારું ઈ.
આપણે
હા.
આ કાંઈ ન નડે.
જવાનું છે.
આ કાંઈ ન નડે.
ચાલો જાનવીબેન, તમે એટલું કરો તો હું ને ભાભી જઈ આવીએ ગામમાં બધાને કહેવા માટે. ઓકે, તને કહું.
એ હા, જાવ ને બાપા, જાતા હોય તો.
ઓહો, ધુરંધર બાબુ, એ બાબુ તાકાત વાળા.
તારા હગા ફોટો પાડવામાં જ રજા.
હા, જો વેદુડાને ખબર છે કા વેદુડા હું કરું છું?
વિડિયો બનાવ.
ક્યાં ભૂતળીમાં વરસાદ?
તો ભૂતળીને વરસાદ આવી મને થોડી ખબર હોય.
ભૂતળી નહીં પેલી રામગઢ.
આ અંધારો છે, નથી દેખાતો કોઈને.
કોઈને.
માં પૂછે ને માં પૂછે ને. ધ્યાનનો ઉઠાડ ને હવે કયું ન હૂતો છે
અમે જાય મીંડે.
નો. આય ધ્યાનોડા, ક્યાં જાશો તું? ફરવા મેંદરડા જાશો ને? મારા હાટુ પાણીપુરી લેતા આવીશ?
સાર રાખજો, જાઓ પછી આંજે રાંધવાનું મોડું થાય.
હે, તને કહું, પાણીપુરી લેતા આવીશ? લેતા આવજો હો. ચાલ, બાય બાય.
Bye bye.
તો કર તો ખરો.
મમ્મી ક્યાં છે? મુઈ કા ચંપલ.
ગોતી લો, જો આ ઉપર પડ્યા છે.
થઈ જાવ જોઈએ જાને, આમ આવીએ ને તો. એ જાને વરસાદ હસ્તન મૂકી દે ને ખબર નથી પડતી.
તમે તો એને કરી દો મને તો.
બિચારીને જ આટલું કામ બાકી છે. એક થઈ ગયું પૂરું કે બે? આમ જો અમારે થઈ ગયો છે અત્યારે વરસાદ ચાલુ, ખબર નહીં સાંજે કાલે શું થઈ. આમ થોડુંક ઉઘાડ જેવું તો થઈ ગયું છે, પણ ખબર નહીં હવે.
કપડા
બેન અહીંયા બેઠા હતા, વરસાદ એટલે બેન ભાગીને અહીંયા ગુડાણા લાગે. હું તાર કપડા
ખરાબ થઈ ગયા.
પણ તો સાપટ ન બેહે ને.
આટલા ઉપર જ છે તે આનાથી જમ છે.
એમાં ધૂળ હોય પાંદડામાં હગી એટલી તો. આ છે મારું ઘર. હું કેશો?
ટીપુआ કે દી આવશે.
તો તે ફોન કર્યો તો એને ત્યારે એણે શું કીધું તને ક્યારે આવશે એમ?
સવારે છે, સવારે છે, સવારે છે, સવારે છે.
કેમ તારે એનું કઈ કામ છે? એમ નહીં, તારે એનું કઈ કામ છે?
હા,
શું કામ છે?
કેવું છે કે આપણે બપોરે સવારે આવી જાવ.
વધી ગયો
ફોન કરવો છે?
હા.
જાને તાર ફોનમાં ભૌતિકને ફોન કરતો.
બીજી છે.
જાનવી કેતો, જાનવી ફિયન કે લાય તો પ્રિન્સ મારા મમ્મીને ફોન.
વાત કાંઈ ગયા.
એ કે કેમ લગતા હતા?
એક નહીં, અમે ગેમ જ નથી રમતા.
એ તો આમાં ફોનમાં ગેમ જ નથી. તો ઊભો રે, ઉભો રે, કરું દો, કરી દો.
ધ્યાન એમાંથી કર ભૌતિકને.
પણ
હું કરાય છે કહી દે.
શું નામ છે મમ્મી સેવ કર્યું?
ભૌતિક.
ગુજરાતી નહીં.
હફા.
ગુજરાતી હો, પ્યોર ગુજરાતી.
ઉભો તો રે.
કેરે ફૂલ લગેલું હડો.
જય શ્રી કૃષ્ણ કે.
કે
તો કઈ છે?
હવે હવે આગળ આવ. હે.
તારે શું કામ છે અહીંયા? તારે શું કામ?
પણ તારે એનું શું કામ છે? તું જમીએ તઈ તને ફોન કરે.
પોપટ પોપટ.
કાપી નાખો. બધું આવડે છે આને ટિંડર ને.
ક્યાં ફોન લઈ,
પાણી નથી.
એ મને ખબર હશે.
ફોન આપી દે.
પણ નથી કઈ બહુ ઊભો રે. આમ જમવા જા જા.
ભીંડાનું શાક છે, જા તાર મમ્મીએ કીધું ખાવા જા પેલા.
કાપી નાખ ને, કરશે આગળી. હાવ પેલા જમીએ જાય તાર પોતે ફોન કરશે.
ઓય છોકરા,
જા.
જમવું છે તારે?
તું મારો ફોન આપી દે. ચાલ.
ઓય, આમ જો, તાર ખાવું છે?
ઓય.
એમ કે મને ફોન કર્યો,
ભીંડાનું શાક ખાવું છે?
કેમ બધાને લબડાઈશો?
એમ કે મારો ફોન.
કાંઈ નહીં, મમ્મીને કહી દઉં ને.
ઓય.
આગળ આ કાકી મોકલો, મોકલો, મમ્મીને મોકલો.
તાર મમ્મીને મોકલો ને.
યાર અભી ઓય તો
આ એક ગેમ નથી રમવાની, પેલા જમીએ પછી ગેમ રમવાની છે.
તો જમવા જવું આપણે આજે છે ને, ગાંઠિયા ખાવા જવાના છે.
હા, એ પ્લાન નો બનાય તો
જમીને એટલે એમ કે આવે એને કઈ માર કોલે એમ કરશે.
પણ તારી ગોળે વેર ને તું અમે પ્લાન નો બનાય, અમે ચોપન જ થવાનો છે.
સાચી વાત છે. તો ગાંઠિયા ખાવા જવાસ તો ફોન મૂકી દે, ફોન મને આપીને જમીએ પેલા તો હું તને લઈ જઈશ.
અરે બોલો બોલો.
પછી રમશું આપણે. મૂકી દેની ફોન, લઈ લે.
બધું કહેવાનું.
પ્રિન્સુ કાકાને દઈ દે ફોન.
ઈસુ કાકા સાપુ.
લાય ફોન દે.
સાપુ છે.
અને મારી સામું જ મેં તાર પાસે શું મગાવ્યું તાર ભેગું?
બધું કરવાનું
વાહ.
પાણીપુરી.
એ નહોતી એ રમવાની, એ નહોતા,
પાણીપુરી.
કેમ નથી લઈ આવ્યો?
મળતી નથી, મળતી નથી.
એ નહોતા રમવા આપણે.
મેંદળ આખામાં કે પાણીપુરી નથી મળતી એમ?
ના.
હવે મને તું કે, હું તાર હાટું કઈ લઈ આવું.
આમાં કેટલી ગેમ હોય ખબર પડે
હે.
હું તાર હાટું કઈ ન લઈ, ભૌતિક ના કેવું કઈ હાટ આન હાટ નથી લઈ જવાનું.
જો, આ બે, ત્રણ, બે ઓલી છોકરો છોકરીઓ, ત્રણ, આ ચાર, આ પાંચ,
હવે તું જો, તું હું કામ ન લઈ આવ્યો મારા હાટું પાણીપુરી?
નોતી કે દુકાન પાણીપુરી દાબેલી નથી.
આ છ, આ સાત, આ આઠ, આઠ ગેમ છે.
પણ મારે દાબેલી નહોતી ખાવી, મારે પાણીપુરી જ ખાવી હતી.
પાંચમાંથી હું કઈ રમું ખબર? ખાલી આ એક જ રમું, બાકી બધી નકામી.
પેલા અલા આ તાર ઘરની ભેંના સંપલ છે તો અહીંયા સુધી પહેરીને આવીશું.
હવે કાલે લેતા.
એલા હજી હું કચરું કાઢ્યું છે તા પહેરીને ગુડાણો અંદર. આમ જો મારી હમું, હું તને શું કહું છું, પેલા જમીએ જા.
અને હું ગમે
આવું છે ને પેલા.
આમ અડાડી.
ના ન્યા મરી જાય.
કાંઈ નહીં, તું બહુ વાયડો થઈ ગયો, તને કાંઈ નથી દેવું હવે.
જો કદાચ શીખવાડો રમતા રમતા આવડતી તો છે નહીં ને.
કોઈનું માનતો જ નથી પછી.
તો મને કેવું
હે, કોઈનું માનતો તો નથી તું, કોઈનું માનતો જ નથી તું, કોઈનું તો માનતો તો નથી.
હાલો બાપા મેળામાં, ખબર પડે ને કઈ.
ટાટા,
હાલો બાપા મેળામાં.
Bye bye. જો અત્યારે જાનવીને આ મહેંદી કરાવડાવવી છે મારી પાસે, બરોબર ને જાનવી?
અવી જ થાવી જોઈએ મારે મહેંદી, હું પેલા જ કહી દઉં, મારે
જો હું કહી દઉં છું કે આમાં સેમ ટુ સેમ એવી નહીં થાય, બરોબર?
નહીં, મારે અવી જ જોઈએ.
તો કેન્સલ રાખ,
કેન્સલ કાંઈ નહીં થાય.
તો કઈ નહીં, તો મૂકી દે બધું હમકેલું તારું. તો પણ થોડોક તો ફેરફાર થાય ને.
ક્યાં ક્યાં ફેરફાર આવે એ મને કહી દે.
લે એ હું ન કહી શકું લે, પણ આમાં મને સેમ ટુ સેમ ન થયું હોય તો પછી તું મને એમ કે તારી હારે મને એ જ ઉપાધિ, તું એ જ તાર મારે
એવું ન હાલે કાંઈ. પણ તું મને ખબર અધ અધ વચ્ચે મૂકીને વહી જા, મને ન ગમતું. તાર મને કરી દે પેલું કાંઈ.
તમારે હારે બાતતી ને તું બક બક કરતી ને હારો હારે મારી હારે નહીં
એ તો બધું કરી, પણ મને ન ગમે એવું કહું તો તારી મને પૂછી દેવું પડે.
નહીં.
ના, એને કહી દેજો કાકી હરખી કરી દે.
કરી દેવી તો હરખી કરવાની, નહીં તો નહીં કરી દેવાની.
હા,
તો ચોખ્ખું ના પાડી દેવાનું.
પણ એમને થોડો ઘણો ફેરફાર થાય તો એને નથી પોહાતો.
હા, થોડો ઘણો તો થાય, એમાં હોય એવી સેમ ટુ સેમ તો ન જ થાય.
થોડો ઘણો આવે, થોડો ઉપર ના, થોડો ઘણો આવે ઈ વાંધો નહીં, બરોબર. અહીંથી કરી હોય, અહીંયા મસ્ત જાળી આવતી હોય ને અહીંયા પૂગતા પૂગતા જાળીની પછી ડેલો બની જાય તો ઈ નો પોહાય.
એમ નહીં, હું કહું મારે એવી જ કરવી હોય, મારાથી હું એમ કહું મારા થઈ જાય, પણ કરવા વર્ગ જાળીને ડેલો જ થઈ જાય.
પણ હા, હા, પણ ઈ એવું કરે, ચાલુ કરવા ત્યારે તો હારા મૂડમાં હોય, પછી
શું કરું?
પણ એમ નહીં,
વસારે એમ કે મારે હુઈ જાવું ને ઈ નો પછી હાલે.
એમ નહીં, હું એવું કઈ નહીં કહું,
પછી છેલ્લે છેલ્લે જાળીનો ડેલો કરવા માંડે, ઈ પછી ઈ નો હાલે.
એમ નહીં, પણ એ વચન કે તો બકબક ન કરે તો હરખું થાય. પછી ઓલું તું આમ ને આમ તો એમને
ટેપ લગાડી દો.
હા હા, બોલું નહીં હાલો.
હાલો, આ એટલા સાક્ષી છે, આમ આડા ફવડા હુતાસી બધાય.
પણ કમર તો હરખા થવા જોઈએ ને કે કમરમાં પછી.
એ બધું હરખું થાય, પણ અમુક ફેરફાર હોય તો તારે પછી ચલાવી લેવું પડે, બરોબર ને?
હા,
ડન છે ને? આમ હામું જઈને બોલ દે.
એ હા,
હા સારું, હાલો જોઈએ. જો આપણે જે એટલી કરી છે મહેંદી, તો જાનીબેનનો રિવ્યુ પૂછી લે કે એને ગમે છે તો આગળ વધીએ, બાકી છે ને અટાણા અટાણે ભૂહીને મૂકી દઈએ. હું કેવું તારે જાની, ગમે છે તને?
એ હા,
સાચું કે ખોટું?
એ હા,
પછી કોઈને ફરિયાદ કરવામાં નહીં આવે.
એ હા,
હા નહીં
એ હો.
તો જોઈ લે. લે
પણ એન્ડિંગ જ મને નો ગમે, સ્ટાર્ટિંગ તો ગમે, એન્ડિંગ આગળ તમે હું તમને બતાવી દે કે એન્ડિંગ હું આવે નહીં, આનું પરિણામ તમને એન્ડિંગ
એ તો જાનવી, બધાને મારી મહેંદી ગમે, તું એક જ ડગ ડગ કરીને એટલે જ તેવું થાય.
બધું બધાયને હારી કરી દે. એટલે મારામાં જ કોણ જાણે ને હું આમ ઓલું થઈ જાય ને અંદરથી અંતર આત્મા હેને ગુંજી ઉઠે કે હવે બગાડ તું.
એકડો કર્યો તો એકડો એકડો.
આમાં એકડો દોધ એમાં એકડો લગ દે.
એકલો ને બગડો ને ઝીરો.
અમારી કોઈ તો ઠીક, પણ જાનવી તો મહેંદી કરે.
જો હવે આ જાનવીબેનની મહેંદી અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે. ગમી તને
Please compare this picture to my hand.
ખેંચી લે માયા.
કે નહીં? તું કે
મસ્ત. આગળ કર દે પેલા મને.
આગળ નથી કરી દેવાના, અટાણ કામ છે મારે. હવે બાયું આવી ગઈ ગીત ગાવા, માન્યા જવાનું છે, બરોબર?
ના, આગળ કર દે, આગળ કર દે. આ અડી ગયું.
એટલે અત્યારે હું નહીં કરી દઉં મહેંદી કોઈને.
આઈ
અત્યારે કર દે, બાકી અત્યારે બહાર નીકળી પછી પૂરું જ છે, મને ખબર છે.
દીકુ નથી લાગુ પૈગે, દીકુ નથી લાગુ પૈગે.
ઓ my ગોડ, કાકા ભત્રીજાનો પ્રેમ તો જોઈ શકો છો તમે અહીંયા. લ્યો વહી ગયા ભત્રીજા ભાઈ. બે કાકા અહીંયા બેઠા રહ્યા કે મને બેને પગે લાગશે, તો કે ભત્રીજા ઉડીને વહી ગયો આમ
હા, હવે
જો નહીં અડાડી
નહીં લાગ્યો મને પૈગે હો, પૈગે લાગ્યો એવું નથી બિસાડો.
આનું શું કરવા છે?
છે. તો વાન
બટકું બરતું પણ લાગી ગયો પૈગે.
એને બટકું ભર્યું, પણ તે હું મનમાં વિચારી લીધું કે તેને મને પૈગે લાગ્યો છે એમ.
મને ફોન દે.
હાલો જાને, બાય, ગુડ નાઇટ.
નહીં, આમ જો અમુક હાથ બગાડ નાખ્યો.
પણ બહાર છે ને આવ્યા છે ગીત ગાવા માટે અત્યારે કાલ રાંદલના, તો ત્યાં જવાનું હોય કે નહીં ઘડી વાર કે તારે ખોટે ખોટી મહેંદી જ કર્યા કરવાની? કેમ કે
ખોટી ખોટી નહીં, આન કરતા આ તો હા ભૂંડું લાગે એવું કરી દીધું.
આ જો આ મહેંદી તો છે, આગળ તો મહેંદી થઈ ગઈ છે, તો તારે શું કરીને છે?
કાંઈ નહીં, આમ જો હરખું કરી દે.
ના અટાણમાં નથી નવરાય જાનવી,
મને ખબર તું બહાર નીકળે એટલે મને કરી જ નહીં દે, મને ખબર જ જો મેં કરી દીધું
હજી ડેકોરેશન બાકી છે, અહીંયા કોઈ અડધી રાત નથી કરવાની થતી કેમ નહીં.
તો ફટાફટી કરી દે ને.
હારું હાલ, બાય, ગુડ નાઇટ.
પણ મને
આ જાનવી જાનવી.
શું થયું છે ધ્યાનો? કોણે તારે મેં બંદૂક તોડ નાખી મારા દીકુની? કેમ જાણવી તેને બંદૂક તોડ નાખી?
મેં કાંઈ તોય નથી, બસ ખોટા બધા મારું નામ દેશ. હું મારી મહેંદી કરું.
એને કે નવી લઈ આવી દે.
60 રૂપિયા લાગી.
આની મોઢામાં જ કાઢતો.
60.
અહીંયા આવી તો ધ્યાન, અહીંયા આવી તો તને ભૌતિક ફુવાગડે એમ કીધું તને ફોન કરશે, કેમ ન કર્યો?
એ ખોટા છે.
ખોટું બોલતા હતા.
હા.
કરવો જ ફોન એને પૂછીએ. એ મોઢામાં જ કાઢતો. આપણે એને ફોન કરે. અહીંયા આય.
ઓય ઓય, આ કરી દે તો.
ધ્યાન અહીંયા ધ્યાનો.
નથી, ખાલી છે.
આય ધ્યાન, રેખાબાન ફોન કેમ ગયો? આમ રહ્યો. લાય તો પ્રિન્સુ રેખા મારા મમ્મીને ફોન.
રેખાબાનો ફોન આપું.
ના લાય.
હાલ તો પંખ ખોલે મારા ભાઈ. હા,
ઓલો કોણ દે મને?
પંખ તો કાઢ મારો.
નંબર દેખાય, બુદ્ધિ ખબર પડે એમાં.
પેલું જ ના પૈસા ભાઈ.
કઈ નથી.
ક્યાં વળી વાયરલ થઈ જાય?
તો પાછો ઉતાર, હું બોલું છું એવું આમ દેખાય નંબર, એવું ન કઈ.
ઉપાડ્યો પણ ગાંડા. હાલે.
હલો,
ખુશી.
કેમ ખોટું બોલો?
એ તમે કેમ ફોન નતો કર્યો?
કેમ ખોટું બોલો છો? મેં કર્યો, તમે નથી કર્યો, કહી દે.
મેં કર્યો છે, તમે નહીં.
ખોટું કેમ બોલો છો તું કે તો? ખોટું કેમ બોલો છો એમ કે.
હવે ન્યુ બુગાટી એવી એવું હોય તો
કોઈ
હું
કેની
8 વાગે
કેની ન્યુ બુગાટી?
ખોટા ઉઠશો પેલા કે તો.
કંપની
પેલા ઉઠશો એમ પૂછ પેલા અહીંયા વાત.
ઉઠશે.
હવે બાર મુકુંદ વાળાનું આવતું.
બાલ મુકુંદ વાળા નામ નો લે મારે આમ,
8 વાગે ઉઠી જાહો
8 વાગે ઉઠી જાશો ને.
બરોબર? ખોટા ખોટું બાંધવાનું થઈ જાય.
કેમ કેમ?
50 રૂપિયા માંગતો હતો જા.
એમ કર મન ધ્યાનું. આને વાત કર.
સાસણથી વટી મેંદરડાના 50 રૂપિયા માંગતો હતો.
આલે નહીં.
કાયદેસર 50 રૂપિયા બને તારા ઘરે.
હલો, જો કપાઈ ગયો.
હળમતિયાથી 50 રૂપિયામાં આવું છું.
કાપી જ નાખે એવું જ કરું.
રાજકોટના.
મણિયારાને થાય છે દોડા દોડ રે, રાંદલ માના નારિયેળ આવ્યા. દળવા તે શેરતી માના નારિયેળ આવ્યા. બરવાળિયામાં થાય છે ધામ ધૂમ રે, રાંદલ માના નારિયેળ આવ્યા. રાંદલ માને પહેરવાને નો થડી રે જોશે, રાંદલમાને થાય છે દોડા દોડ રે, રાંદલ માના નારિયેળ આવ્યા. દળવા તે શેરતી માના નારિયેળ આવ્યા. બરવાળિયામાં થાય છે ધામ રે રાંદલ માના નારીએ આવ્યા, રાંદલ મને સોડવાય તિલડી રે જોશે, રાંદલ મને સોડવાને તિલડી રે જોશે, સોનીડાને થાય છે દોડા દોડ રે રાંદલ માના નારીએ આવ્યા, દળવા તે શેરથી માના નારીએ આવ્યા, બરવાડિયામાં થાય છે ધામ ધૂમ રે રાંદલ માના નારીએ આવ્યા, રાંદલ માને પહેરવાને અકોટાર જોશે, સોનીડાને થાય છે દોડા દોડ રે રાંદલ માના.
આ બિચારીઓને હે ને મરચા સુધારવાને દે ને ઓલી બે દેરાણી જેઠાણી હારું હારું સુધારે. એ તો ખાલી બધી કહેવાની વાતો છે.
સાચી વાત છે ખુશી.
એ જો એ ખજૂર સુધારે છે મોંઘા માયલું. પણ આ બિચારીના હાથ બળશે એનું કાંઈ નહીં. તમને તમારી વહુના જરાય આમ નથી બિચારીઓના? હા, પેટમાં નથી બળતું? હાહુ થઈને હાહુ છે ને.
ઈ તો બોલે.
હે કૃષ્ણા ભાભી, એને હાહુ પણ બતાવી દીધું ને એને રોજીને.
હા.
મીઠા બોસે.
એ સુમિતા ભાભી, એને એમ કે અમને જો તીખું દઈને પોતે કેવું ગળું ગળું લઈ લીધું.
એટલે તો કહું, બહુ મીઠું હોય. એની પાસે આમ વાહ દઈ દઈને ખાય બોલી.
હા, હું હતાડી વહુથી હતાડી હતાડીને ખાઈ છે.
ઈ કે વાહો દઈને ખાઈ તો દેખે નહીં ને વહુ એમ.
હા.
વધારે ખવાઈ જાય ને.
ગણેશભાઈ, જાનવી દીદીની કલાકારીનું તમારે શું કહેવું છે?
કાંઈ નથી કેવું.
માંડ રહ્યું છે એમાં.
એ એમને લાંબે લાંબે બને ગોળને રોટલીનું રાખશે, કાપી નાખશે, વચ્ચે જ બાંધી.
ક્યાં કાપતો?
નથી કાપવું એમ કે છે.
આ તો કાપવો પડશે ને આપણે.
આ કાપી નાખો.
આ
કાંઈ તો ખરા પછી કપાય.